નમસ્કાર મિત્રો, અહીં તમને એક આવૃત્તિ વિતરણ આપેલ છે, જેનો મધ્યસ્થ આપેલો છે બસો ચાળીસ અને અજ્ઞાત આવૃત્તિ એફ તમારે શોધવાની છે. અહીં ફક્ત એક જ અજ્ઞાત આવૃત્તિ છે, બરાબર છે? સિમ્પલ વાત છે. મધ્યસ્થનો એક્ઝામ્પલ હોય, સૌથી પહેલાં સંચય આવૃત્તિ મેળવી લો. એના માટે તમને જે આવૃત્તિ આપેલી છે એ અહીં સૌપ્રથમ લખી દો, ઓકે? એ જે પંદર છે એમાં સત્તર ઉમેરી દો, બત્રીસ થશે. એ બત્રીસમાં એફ ઉમેરી દો, then F plus thirty two થશે. એફ પ્લસ આ થર્ટી ટુ છે એમાં બાર ઉમેરી દો, કેટલા થશે? ફોર્ટી ફોર થશે. એફ પ્લસ ફોર્ટી ફોર છે એમાં નાઇન ઉમેરી લો, ફિફ્ટી થ્રી થશે. એ ફિફ્ટી થ્રી જે છે એમાં પાંચ ઉમેરી દો, so F plus fifty eight થશે અને ફાઇનલી એફ પ્લસ સિક્સટી થશે. સો અહીં total N is equal to F plus sixty થશે, ઓકે? હવે તમારી પાસે મધ્યસ્થ એમ શોધવા માટેનું સૂત્ર છે L plus N by two minus C F by F into H, okay? અહીં મધ્યસ્થ આપેલ છે બસો ચાળીસ, જે બસોથી ત્રણસો વર્ગમાં આવે છે. સો મધ્યસ્થ વર્ગ તમારો બસોથી ત્રણસો થશે, ઓકે? સો એને અંડરલાઇન કરી દો. ફરી પાછા એકવાર, મધ્યસ્થ કેટલો છે? બસો ચાળીસ છે, જે બસોથી ત્રણસો વર્ગમાં આવે છે. એના આધારે મધ્યસ્થ વર્ગ તમને મળી જશે. ત્યારબાદ મધ્યસ્થ વર્ગ મળ્યા પછી એલ બસો મળી જશે, ઓકે? ચાલો, ત્યારબાદ સીએફ. સીએફ ખબર છે, મધ્યસ્થ વર્ગ જે હોય એના આગળનો વર્ગ, એની સંચય આવૃત્તિ, જે સીએફ કહેવાશે. એફ જે છે એ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, જે અહીં અજ્ઞાત એફ જ આપેલ છે. અને એચ માટે કોઈ પણ બે વર્ગ લઈ નીચેના વર્ગની અધાસીમામાંથી ઉપરના વર્ગની અધાસીમા બાદ કરી લો, સો મળી જશે, ઓકે? દરેક વખતે તમે જોઈ શકો છો સમાન છે. સો આપણે એચ બરાબર કેટલા લઈશું? સો. ચાલો, હવે લખાણ માટે અહીં તમારી પાસે અહીં એમ બરાબર કેટલા છે? બસો ચાળીસ છે, જે બસોથી ત્રણસો વર્ગમાં આવેલા છે. ઓકે, સો મધ્યસ્થ વર્ગ બસોથી ત્રણસો થશે, જેને આધારે તમે એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધઃસીમા ઓર અધઃસીમા બિંદુ તરીકે લઈ શકો. ઓકે, શાબ્દિક પણ લખવું અને આ રીતે બંને. ઓકે, એલ લખ્યા પછી મધ્યસ્થ વર્ગની અધઃસીમા આવું શાબ્દિક લખી અને પછી બસો લખવા બેસ્ટ. ઓકે, ત્યારબાદ સીએફ શાબ્દિક વર્ણન મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ લખ્યા બાદ અહીં તમે બત્રીસ લખજો. ઓકે, શાબ્દિક વર્ણન લખવું અને પછી આપણે થોડું જગ્યાનું મેનેજમેન્ટ કરી ફક્ત સાંકેતિક જ લખતા હોય છે, શાબ્દિક લખતા નથી. તમારે શાબ્દિક પણ લખવાનું છે. એફ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ જે એફ એચ છે અને એચ હંડ્રેડ છે. અહીં એન બાય ટુ આપણી પાસે નથી. So N by two, N કેટલા છે? F plus sixty by two. Total frequency અહીં આપેલ નથી, so F plus sixty by two થશે. ચલો, એન તમને આપી દીધેલ છે બસો ચાળીસ, એલ તમારી પાસે છે બસો વત્તા N by two F plus sixty by two minus C F thirty two છે બાય એફ તમારી પાસે અજ્ઞાત એફ જ આપેલ છે અને એચ હંડ્રેડ છે. આ બસો છે એને આ તરફ આપી દો, ડાબી બાજુ આપીશું, માઇનસ થશે. Two four zero minus two hundred is equal to, હવે અહીં અપૂર્ણાંક છે, અહીં છેદમાં કશું નહીં એટલે લસા લેવો પડશે. સો બત્રીસ દુ ચોસઠ થશે. So F plus sixty minus sixty four થશે અને આ બે છે એ શું થયો? લસાઅ. અને આ છેદમાં એફ જે છે એ બે સાથે ગુણાકારમાં આવી જશે. સમજાશે આ પદ ખાસ. આ બેને આપણે બત્રીસ સાથે ગુણાકારમાં લીધા છે, બત્રીસ દુ ચોસઠ એટલે કે છેદ બે શું થયો? લસાઅ થયો અને આ એફ છે તે સાથે લઈ લીધો છે. આ જે સો છે એ એઝ યુઝલ લખી દીધા છે. ચાલો, ત્યારબાદ બાદબાકી કરતા આપણને અહીં ચાળીસ મળશે, અહીં એફ માઇનસ ફોર મળશે, માઇનસ સિક્સટી ફોર છે, પ્લસ સિક્સટી છે. સો ચોસઠમાંથી સાત બાદ કરી મોટી સંખ્યાનું ચિહ્ન લીધું છે. છેદમાં તમારી પાસે છે two F into hundred. Okay, હવે અહીં બે છે, આ સો સાથે કેન્સલ કરી શકો, બટ ચાળીસ સાથે આપણે ગુણાકારમાં જ આપી દઈશું. દેન ચાળીસ દુ એંસી એફ થશે. આ સોનો ગુણાકાર એફ અને ચાર સાથે લઈશું. Then hundred F minus four hundred. સમજો, એફ સાથે પણ કર્યો છે અને ચાર સાથે પણ કર્યો છે. ઘણા બાળકો એફ સાથે કરે છે અને ચાર સાથે ભૂલી જતા હોય છે. ઓકે, સો કાળજી રાખવી. Eighty F minus hundred F is equal to four hundred, જે માઇનસ હતા. ઓકે, બાદબાકી કરશો, માઇનસ ટ્વેન્ટી એફ થશે. અહીં માઇનસ ફોર હંડ્રેડ છે જ. So F is equal to four hundred by twenty. અહીં માઇનસ હતા, અહીં પણ માઇનસ હતા, સો પ્લસ થઈ ગયા. ઓકે, સો આપણે લખ્યા નથી. દેન ફાઇનલી આપણને એફ બરાબર વીસ મળી જશે. ઓકે, તો આ પ્રકારે જ્યારે એક જ અજ્ઞાત આવૃત્તિ આપેલ હોય, તમે સરળતાથી ગણતરી કરી શકો, બટ રાઇટિંગ પ્રેક્ટિસ ખાસ કરવી. ઓકે, ખૂબ જ મહત્વ છે રાઇટિંગ પ્રેક્ટિસનું. નેક્સ્ટ સમથિંગ સ્પેશિયલ, કંઈક અલગ એક્ઝામ્પલ આપેલ છે. તમને આવૃત્તિ વિતરણ આપેલ છે અને આવૃત્તિ આપેલ છે, જેમાં એક અજ્ઞાત ક્યુ મૂકેલ છે. અહીં સંચય આવૃત્તિ આપેલ છે અને અજ્ઞાત પી મૂકેલ છે. ઓકે, અને એ પી અને ક્યુની કિંમત શોધવાની છે. અત્યાર સુધી તમે એક્ઝામ્પલ જો, એની અંદર શું હતું? આવૃત્તિ અજ્ઞાત હતી. અહીં સંચય આવૃત્તિની અંદર અજ્ઞાત છે. એકદમ સરળ એક્ઝામ્પલ છે. હવે અહીં પી અને ક્યુની કિંમત શોધી મધ્યસ્થ વર્ગ અને બહુલક વર્ગ પણ શોધવાનો છે. સૌથી પહેલાં આપણે પી અને ક્યુની કિંમત મેળવીશું. સિમ્પલ વાત છે, સંચય આવૃત્તિ હોય, પ્રથમ જે તમારી આવૃત્તિ છે એ અહીં લખી દો. ઓકે, ત્યારબાદ અહીં બીજી આવૃત્તિ જે છે એના માટે આપણે એ જે પ્રથમ અગિયાર છે એમાં આપણે બાર ઉમેરવાના હોય, ત્યારબાદ બીજી સંચય આવૃત્તિ મળે. સો અહીં પીની જે વેલ્યુ છે એના માટે P is equal to eleven plus twelve થશે. સો ખૂબ જ સરળતાથી પી તમને મળી જશે ત્રેવીસ, રાઈટ? ચાલો, હવે એ પીમાં દસ ઉમેરશું, તેત્રીસ મળે છે. હવે એ તેત્રીસની અંદર ક્યુ ઉમેરશું તો છેતાળીસ મળશે. સો અહીં લખી શકો એ જ રીતે Thirty three plus Q is equal to forty six. So Q is equal to forty six minus thirty three. So Q is equal to બાદબાકી કરશો તેર મળશે. ચલો, અહીં અજ્ઞાત પી અને ક્યુ તમને મળી જાય છે. હવે એ પીના સ્થાને આપણે લખીશું ત્રેવીસ અને ક્યુના સ્થાને આપણે કેટલા લઈશું? તેર. ઓકે, હવે તમને પ્રશ્ન શું છે? મધ્યસ્થ વર્ગ. સો મધ્યસ્થ વર્ગ માટે એન તમારી પાસે ટોટલ કેટલા છે? Eighty. So N by two, N is equal to eighty છે અને N by two is equal to, હવે ચાળીસથી તરત મોટી સંચય આવૃત્તિ ફોર્ટી સિક્સ છે, જે ચારસોથી પાંચસો વર્ગમાં આવે છે. સો મધ્યસ્થ વર્ગ ચારસોથી પાંચસો થશે. અહીં ચાળીસથી તરત મોટી સંચય આવૃત્તિ ફોર્ટી સિક્સ છે, જે ચારસોથી પાંચસો વર્ગમાં આવેલ છે. ઓકે, ધેરફોર મધ્યસ્થ વર્ગ ચારસોથી પાંચસો થશે. ઓકે, ચાલો, ત્યારબાદ નેક્સ્ટ બહુલક વર્ગ. હવે બહુલક વર્ગ માટે ફક્ત આપણને આવૃત્તિની જરૂર હોય છે. તો સૌથી મોટી આવૃત્તિ કઈ છે? વીસ છે. એ જે વીસ છે એ પાંચસોથી છસો વર્ગમાં આવેલ છે. સો બહુલક માટે અહીં અવલોકન વીસ એ સૌથી વધુ વખત છે, જે પાંચસોથી છસો વર્ગમાં આવેલ છે. ધેરફોર બહુલક વર્ગ પાંચસોથી છસો થશે. સમજાશે? અહીં તમને પી અને ક્યુની કિંમત માંગેલ હતી, જે ત્રેવીસ અને તેર મળે છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન શું હતો? મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ તમને મળે છે ચારસોથી પાંચસો. ઓકે, અને બહુલક વર્ગ પાંચસોથી છસો મળે છે. ઓકે, જે અજ્ઞાત પી અને ક્યુની કિંમત મેળવ્યા પછી જ તમે મેળવી શકો. ઓકે, કંઈક સ્પેશિયલ છે. ઓકે, અથવા તો રેગ્યુલર જે તમે એક્ઝામ્પલ કરો છો એનાથી થોડો ડિફરન્ટ છે. સો આ પ્રકારના ક્વેશ્ચનની પણ તૈયારી રાખવી. Okay, good luck.